જ્યારે આપણને સદગુરુ જ્યારે મળે છે, પણ ત્યારે આપણી પૂરેપૂરી તૈયારી હોવી જોઈએ. કારણ કે કે આપણી ખોજ, આપણી એટલે કે ધગજ, આપણી પૂરેપૂરી જિજ્ઞાસા હોવી જોઈએ. આપણામાં શિષ્યપણું ભાવ હોવો જોઈએ કે જ્યાં આપણા ભીતર કેમ પોતાના જે સંયમને જે જાણી લેવી એવી જો કોઈને તડપ હોય તો સદગુરુ એવા પુરુષોને ખોજે છે. કારણ કે કે દરેક સંતો જે સંદેશ આપીને ગયા છે અને હાલ એવા ઘણા મહાન પુરુષો છે સંતો, પણ આપણે હાથા જ્યારે સદગુરુની જ્યારે આપણે ખોજ કરવી અને આપણામાં એ અંદર જે ધગજ હોવી જોઈએ, જે આપણને જિજ્ઞાસા પૂરેપૂરી હોવી જોઈએ, આપણામાં એ પૂરેપૂરો આપણે તાગ લેતા નથી, આપણે અડધેકથી પાછા આવી છીએ. એટલે સદગુરુ કેવી રીતે આપણને મળે કે સદગુરુ આપણને ખોજ કરી રહ્યા છે આપણા આપણીને કોઈ સ્વરૂપે સદગુરુ આવે છે, પણ પ્રથમ પહેલા આપણે તૈયારી હોવી જોઈએ. આપણામાં આપણામાં કોઈ તૈયારી જ છે નહીં. આપણામાં એક બાજુ આપણે સંસાર ભોગવવો છે અને એક બાજુ આપણે આધ્યાત્મિકમાં હાલવું છે. આ બે વસ્તુ પકડીને બેઠા છીએ આપણે. જેમ આપણે શેરડી ખાતા રોટલો ખાવી અને શેરડી જે આપણે એની સાથે જ્યારે આપણે એ એના ચોથા સુમી તો એ કેવી રીતે આપણે એની અંદર એ જે એનો જે સાવણ ઉતરે, કેવી રીતે એનો રસ ઉતરે. કારણ કે રોટલો જો ખાવો હોય તો પહેલાં રોટલો ખાઈ લેવાય, પછી શેવડી ખવાય. કાં શેવડી ખાવી તો પહેલાં શેવડી ખાઈ લેવાય શેરડી, એટલે બે ભેગું ન હાલે. એટલે ઘણા લોકો કે જે સદગુરુના જે શરણે ગયા છે પણ એક ટકો જ સદગુરુને વાતને પકડે છે, નવ્વાણું ટકા તો આ ભૌતિક વસ્તુને પકડ કરે છે. કારણ કે ધન દોલત હાટું, પોતાના સિંહાસન હાટું, આના હાટું જે પોતે એમાં લોથપોથ થઈ જાય છે, એટલે પોતે અટકી જાય છે એમાં. કારણ કે જે પોતાને જે અંતરયાત્રા જે પોતે કરી શકતો નથી, તો આમાં આવા સંતો આપણે હું કહું કે ભીમ સાહેબ જે થઈ ગયા, ઘણા સંતો થઈ ગયા છે, પણ આપણે તો ભીમ સાહેબની જે વાત લેવી છે, એટલે અહીંયા સંત ભીમ સાહેબ જે કહે છે આપણીને કે એવા પ્રગટ પાંચ તત્વોમાં ગુરુ મળ્યા રે, કે મને કે સઠા સર્જનહારા કે સદગુરુ મળ્યા રે, કે કે મારા અંતર્યામી આત્મા ગુરુ મળ્યા રે. એટલે અહીંયા વાણીને જ્યારે વિવેકથી આપણે જ્યારે સમજવી તો આપણને ખરેખર સંત ભીમ સાહેબ શું કહે છે એ આપણને સમજમાં આવે. એટલે કીધું કે ભાઈ એવા પ્રગટ પાંચ તત્વોમાં કે પાંચ તત્વોનો આ કાયા બની છે. આકાશ તત્વ, જળ તત્વ, વાયુ તત્વ અને અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વ. આ પાંચે તત્વ મળી અને એના આ કાયા બની. આ પાંચ તત્વોમાંથી એક તત્વ ઘટી જાય તો આ કાયા કામ કરતી બંધ થઈ જાય. પણ આ પાંચ તત્વનો જે દેહ છે, દેહરૂપી જે કાયા, એ આ કાયા એક મંદિર છે. આ એક કાયા મંદિર છે. પણ આ મંદિરની અંદર આ પાંચ તત્વનો જે આ કાયા રૂપ મંદિર છે, એ કાયાની અંદર, એ મંદિરની અંદર કોઈ એવો પ્રગટ પુરુષ, કોઈ એવો સદગુરુ જે છે એટલે એ સદગુરુને જ્યારે જાણી લે છે તેના જ્યારે સદગુરુ જ્યારે મળી ગયા કહેવાય છે. એટલે અહીંયા ભીમ સાહેબ કહે છે કે ભાઈ એવા પ્રગટ પાંચ તત્વોમાં કે મને ગુરુ મળ્યા રે કે. હવે આ પાંચ તત્વના જે કાયામાં એને ગુરુ મળ્યા કે મને છઠ્ઠો સર્જનહારો કે, હે કે હું આ પાંચ તત્વની જે પાર જે છઠ્ઠો જે સર્જનહાર જે પુરુષ એ જ મારો સદગુરુ છે કે. અહીંયા સંત ભીમ સાહેબ કહે છે કે મારા અંતર્યામી જે આત્મા જે સદગુરુ મને મળ્યા, જ્યારે પોતાના જ્યારે આત્મા સ્વરૂપને જ્યારે જાણી લે છે ત્યારે અહીંયા ભીમ સાહેબ કહે છે કે કે ભાઈ આ જ ગુરુની અવસ્થા છે, આ જ સદગુરુની જે જ્યારે પોતે જ્યારે આત્માને જ્યારે જાણી લે છે એ જ સદગુરુની અવસ્થા છે. એ અવસ્થાને જે પ્રાપ્ત કરવાની જે વાત કરી રહ્યા છે મહાપુરુષ. એટલે એ સ્વરૂપમાં તો એને ત્રિકમ સાહેબને અનુભવ થયો. એટલે એને કીધું કે ભાઈ એક સાખીમાં અગાઉ બોલી ગયા છીએ આપણે કે ભાઈ ત્રિકમ તનમાં પ્રગટ્યા રે, તન કહેતા શરીર થયું. આ શરીરની અંદર જ્યારે એને પોતાના જ્યારે સ્વયંને જ્યારે ભીમ સાહેબ જ્યારે જોવે છે ત્યારે નક્કી થાય છે કે આ સ્વયં ચેતના અને જ્યારે એ જ મારા સદગુરુ ત્રિકમ સાહેબ જ છે. એટલે કીધું કે કે ત્રિકમ તનમાં પ્રગટ્યા રે. એટલે આ વાત એવી સમજાવે છે આપણને કે ભાઈ આ સદગુરુ આપણને જ્યારે અંતરાત્મા જે છે ને એ સદગુરુ છે. એટલે આપણે બહારના જે આપણે જે જે ગુરુ જે છે, સદગુરુ જે આપણે છે, એ સદગુરુને આપણે શરીરને આપણે વળગી બેઠા છે, જે શરીરને આપણે ગુરુ માની બેઠા છે, પણ એ શરીરમાં જે જે ચેતન જે સ્વરૂપ છે, જે બેઠેલો જે પુરુષ છે એ જ સદગુરુ છે, એ જ આત્મા, એ જ સદગુરુ જ છે, એ અંતર આત્મા સદગુરુ છે કે. એટલે અહીંયા ભીમ સાહેબ એમ કહે છે કે ભાઈ કે મારા અંતર્યામી કે આત્મામાં ગુરુ પ્રગટ્યા.
એટલે પોતાના જ્યારે આત્માને જ્યારે જાણી લે તે સદગુરુની અવસ્થા છે. એટલે અહીંયા આવું ભીમ સાહેબ આને આપણને સમજાવે છે. પણ આપણે ઘણા આપણે જગ્યાએ જતા હોઈએ છીએ, ઘણા આપણે ઘણા લોકો ગુરુ કરે છે, પણ એવું માની બેઠા લ્યો કે મેં ગુરુ કર્યા, હવે આપણે પરમાત્માની પ્રાપ્તિ મળી ગઈ. પણ ગુરુ કરવા કર્યા પણ છતાં તમે ભીતર ઉતર્યા નહીં, જે ખોજ ન કરી, ખોજ કર્યા વિના આ આત્મા સ્વરૂપની જે પ્રાપ્તિ નથી થતી હોતી. એટલે અહીંયા જ્યારે સંત ભીમ સાહેબ આ આધ્યાત્મિકને સમર્થન આપે છે, એટલે અહીંયા કહે છે કે ભાઈ કે ઉલટા અપરંપારા કે હું કહે છે કે ઉલટા અપરંપારા કે સદગુરુ મળ્યા રે કે એવા કા નાભી નાસિકા બીસમે મને કે ગુરુ મળ્યા રે કે. આવું જ્યારે સંત જ્યારે ભીમ સાહેબ આપણે આ વાણીમાં એવું સમજાવી બેઠા છે કે ભાઈ કે ભાઈ હું તો જે સદગુરુ બહાર જે ખોજી રહ્યો હતો પોતે એવું સમજી બેઠા હતા, પોતે કાયાને સમજી બેઠા હતા, પણ જ્યાં જો અહીંયા કાયા રૂપી જે સદગુરુને સમજી બેઠા હતા, પણ એમ કરતા કરતા જ્યારે પોતે જ્યારે ધ્યાન અવસ્થામાં જ્યારે ઉતરી જાય છે ત્યારે પોતાના જ્યારે ભીતર જે એ જ્યારે અંતરાત્માને જ્યારે અનુભવ જ્યારે થાય છે ત્યારે નક્કી થઈ જાય છે એને ભીમ સાહેબને કે ભાઈ મારા અંતરાત્મામાં ગુરુ મને મળ્યા રે કે કે ઉલટા પરંપરા કે ભાઈ હું તો બહાર જ ખોજી રહ્યો તો ગુરુને કે હું કે બહાર જે ખોજી જાતો ઊંધું થઈ ગયું કે આ ઉલટું થઈ ગયું કે બહાર ખોજન બદલે તો મને ભીતર મળ્યા સદગુરુ કે. એટલે કીધું કે એવા તો કે ના કે નાભી ઈ નાભી આ નાભીએ જ્યારે એમ કહે છે કે શ્વાસ જે જાય છે અને જ્યારે શ્વાસ જ્યારે બહાર આવે છે અને એ શ્વાસ ઉપર બરાબર પોતે મનને જ્યારે ઠેરે છે, શ્વાસ જેવો આવ્યો શ્વાસ જેવો બહાર ગયો, શ્વાસ જેવો આવ્યો શ્વાસ જેવો બહાર ગયો, એમ કરતા કરતા જ્યારે પોતાનું જ્યારે મન અને જ્યારે શ્વાસ બે એક જ્યારે થઈ જાય છે ત્યારે અહીંયા ભીતરમાં જ્યારે એને અનુભવ થઈ જાય છે. એટલે જે શ્વાસ ઉપર જ્યારે ધ્યાન કરવાની જ્યારે વાત અહીંયા સંત ભીમ સાહેબ આપણને સમજાવે છે, એટલે કહે છે કે ભાઈ સંત ભીમ સાહેબ કે કે એવા કે નાભી કે નાસિકામાંથી કે, એટલે અહીંયા કહે છે કે ભાઈ આ નાસિકાથી બીચમે જે કાંઈ શ્વાસ જે ચાલી રહ્યો છે, જે શ્વાસ આપણે જે લઈ રહ્યા છીએ, લઈ રહ્યા એટલે એનો મતલબ એ છે કે જે શ્વાસ આમ તો ઓટોમેટિક જે ચાલી રહ્યો હોય છે શ્વાસ, શ્વાસ આપણે કોઈ લેતા નથી, પણ શ્વાસ ઓટોમેટિક જે ચાલી રહ્યો હોય છે. પણ લઈ લેવાનો વાત કહેવાનો મતલબ એ થાય છે કે જે શ્વાસ જે ભીતર આવી રહ્યો છે, શ્વાસ જે બહાર જઈ રહ્યો છે, શ્વાસ જેવો અંદર આવે છે અને જેવો શ્વાસ અંદરથી જેવો બહાર જે જાય છે અને એ શ્વાસ જ્યારે બહારથી જે પાછો વળે એ પહેલાંનો જે જે શૂન્ય જે ગેપ છે કે જે શ્વાસ વિનાની જે અવસ્થા જે છે એ અવસ્થા કેવી છે કે શૂન્ય, કે એ શૂન્યને જ્યારે એ અવસ્થાને જ્યારે પામી લે એટલે એને કીધું કે એ મહાન કે સદગુરુ કહેવામાં આવે છે. એટલે કીધું કે ઉલટા અપરંપારા કે મને સદગુરુ મળ્યા રે કે કે હું બહાર જે ખોતી ગોતી રહ્યો હતો, આ તો મને ઉલટું થઈ ગયું, ઊંધું થઈ ગયું કે મારા ભીતર મને કે મને સદગુરુ મળ્યા રે. એટલે અહીંયા વાત આમ કરે છે કે ભાઈ, એટલે આની મેલ પર આપણને શ્વાસ ઉપર જે સાધના જે કરવાનું જે આપણને ભીમ સાહેબ સમજાઈ બેઠા છે આપણને કે એ એક આમ જુઓ ને તો ભગવાન બુદ્ધ એ શ્વાસ ઉપર સાધના બતાવેલી છે, ભગવાન ઓશો એ સાધના ઉપર બતાવેલી છે શ્વાસ ઉપર. તો અહીંયા સંત ભીમ સાહેબે આપણને કીધું છે એવું કે એવા કે નાભી નાસિકા કા બીચ મેં ગુરુ મને મળ્યા રે કે જે આપણે નાભીએથી જે શ્વાસ જે નાભીએ જે જાય છે અને જ્યારે નાભીએથી જ્યારે શ્વાસ જે બહાર જ્યારે જાય છે અને જ્યાં સુધી પાછો ન વળે ત્યાં સુધીની મારી પર એ અવસ્થા કેવી છે શ્વાસ વિનાની, એ જે અવસ્થા શૂન્ય છે એ શૂન્ય જ અવસ્થામાં માન બની જાય એને કહેવામાં આવે છે કે ગુરુમુખી સદગુરુ. એટલે અહીંયા સંત ભીમ સાહેબ આપણને આ વાતને ખૂબ સમજાવે છે, દરેકને સમજાવે છે કે ભાઈ ખોજ કરવી જોઈએ. હા, આપણે એવું માની બેઠા છો તમે કે મને કે ગુરુ કરી લીધા છે, પણ એનું મથન કરવું જોઈએ. જ્યારે સદગુરુ જ્યારે આપણને જ્યારે એ શાન જે સમજાવે છે અને જે આપણને એ જે માર્ગ જે બતાવે છે અને એ માર્ગ ઉપર બરાબર આપણે હાલવું જોઈએ. કે જે ઠેકાણાનો જે જવું છે એ ઠેકાણાનો જે માર્ગ જે બતાવ્યો હોય અને એ ઠેકાણે આપણે પોગવું હોય તો માર્ગ ઉપર હાલવાથી ઠેકાણે પોગી શકાય છે, પણ હાલ્યા વિના તો ઠેકાણે પોગી શકાતું નથી. એમ અહીંયા જ્યારે અહીંયા ધ્યાન ઉપર જ્યારે આ ભીમ સાહેબ કહે છે શ્વાસ ઉપર તમે ધ્યાન કરો, શ્વાસ આવે છે, શ્વાસ જ્યારે બહાર જાય છે, શ્વાસ જ્યારે આવે છે, જેવો અંદર શ્વાસ ગયો એવો શ્વાસ બહાર આવ્યો, શ્વાસ જેવો અંદર ગયો એવો શ્વાસ બહાર જાય છે. બસ શ્વાસ જેવો ભીતર જાય તેને તમે જોવો, સાક્ષી ભાવે જોવો, તમે તમે દ્રષ્ટા ભાવે જોવો એને. જો શ્વાસ જેવો બહાર જાય છે તો તમે દ્રષ્ટા ભાવે જોવો, તમે શ્વાસ લેતા નથી, શ્વાસ ઓટોમેટિક ચાલતો હોય છે. તમે જો ખરેખર શ્વાસ લેતા હોય તો રાત્રે તમે જે સુવો છો તો શ્વાસ કોણ લે છે? શ્વાસ લેવા માટે તમારે જાગવું પડે ને ભાઈ. એટલે કે તમે શ્વાસ લેનાર લેતા નથી, શ્વાસ ઓટોમેટિક જે ચાલી રહ્યો છે ભાઈ. એટલે અહીંયા શ્વાસ ઉપર જ્યારે જ્યારે ધ્યાન કરવાથી જ્યારે અંતરાત્મામાં જ્યારે આપણને સદગુરુ જ્યારે મળે છે, એટલે જે માર્ગ જે સદગુરુ જ્યારે બતાવે છે ત્યારે એ માર્ગને આપણે પકડી લેવો જોઈએ, તો આપણે ઠેકાણે આપણે પોગવી. પણ આપણે માર્ગ તો પકડવી છીએ, પણ વયસમાં બીજા અમુક એવા સ્ટેશનો આવે છે તો એ સ્ટેશનની મેલ પર આપણે રોકાઈ જાવી છીએ. પણ જે આપણો જે મૂળ જે સ્ટેશન જે છે સદગુરુનું જે સ્ટેશન, એ સ્ટેશને આપણે પોગતા નથી આપણે. કારણ કે અહીંયા કોઈ ધનનું સ્ટેશન આવે, કોઈ કોઈ કોઈની મોજ મસ્તીની જે એનું સ્ટેશન આવે, અલગ અલગ પ્રકારના સ્ટેશનો આવે, એટલે એમ રોકાઈ જાય છે, ઘણા અટકી જાય છે એમ. એટલે પૂરા જે સદગુરુના જે સ્ટેશન પહોંચતા નથી. એટલે અહીંયા આ સંત ભીમ સાહેબ આપણીના આ વાણી મેલ પર આપણને અનુભવ કરવાનું વાત કરી રહ્યા છે કે ભાઈ, એટલે આપણે દરેકને મારી વિનંતી છે, કારણ કે આ દેહ પડે પહેલા કાંઈક એવું આપણું પોતાનો જે સ્વયં સ્વરૂપને જ્યારે જાણી લ્યો ને ભાઈ, તો તમારા દરેકના જે આપણે જેને સ્વયંને જ્યારે જાણી લે છે તેના આવાગમન મટી જાય છે ભાઈ. એટલે તો અહીંયા તો ઘણા લોકો મહાન પુરુષો તો એવા જ્ઞાનરૂપી સંદેશ આપણને આપી ગયા છે, પણ એ સંદેશને, એ જ્ઞાનને, એ જ્ઞાનરૂપી જ્યારે આપણી નાવમાં એ બેસી અને જ્યારે સામે જ્યારે એ જે પરમાત્માનો રૂપી જે કિનારો, આત્મા પરમાત્મા રૂપી જે કિનારે પહોંચવાની વાત છે અહીંયા. એટલે દરેકને હું કહું છું કે ભાઈ, કારણ કે આ કાયાનો કોઈ ભરોસો નથી કે ભાઈ આ કાયા ક્યારે પડી જાય, પણ કાંઈક બાપ આ મોત આવે એ પહેલા કાંઈક એવું પામી લ્યો બાપ, કારણ કે આ ફરીથી આ આ કાયા મળે કે ન મળે શું ભરોસો, કાંઈક એવું જાણી લ્યો, આની અંદર એવું પડ્યું છે. પણ આપણે આ બધું બહારનું જે પકડી બેઠા છે એવી. એટલે અહીંયા મહાન પુરુષ આવા સંતો જ્યારે આપણને કહે છે કે ભાઈ ઉઠત હે રણુકાર અપરમ પારા કે, ઉઠત હે રણુકાર અપરમ પારા રે કે, અખંડ આરતી બાજે જણુકારા રે કે. હવે તમે વિચાર તો કરો, તમે ઉઠો, ઉપર ઉઠો, તમે જરાક નીચેના જે માં તમારી જે સુરતા જે કામ વાસનામાં જે પડી રહી છે એથી ઉપર ઉઠાવો, ઉપર ઉઠો, ઉપર આજે આ જે ભાગ છે સહાતા ચક્રમાં, બસ ત્યાં ઠેરાઈ જાઓ. એટલે અહીંયા જ્યારે પોતે જ્યારે નીચેના જે ભાગમાં જે મૂલાધારના જ્યારે કેન્દ્ર ઉપર જ જીવી રહ્યા છે, દરેક કામ ઉર્જા ઉપર જ જીવી રહ્યા છે આ જીવન. પણ અહીંયા ઉપર ઉઠ, એથી એ મૂલાધારથી ઉપર ઉઠવાની જે વાત કરે છે કે એટલે કે ઉઠત હે રણુકારા, જેને ઉઠો જ, જે ઉઠો છે એને રણુકાર થવા લાગે છે, એને એને રણુકારનો જે અવાજ સંભળાય છે કે, અને જે રણુકારનો જેને અવાજ જેને સાંભળ્યો છે એને અખંડ આરતી કરી દીધી કહેવાય છે, એ જ અખંડ આરતી કરી કહેવાય છે. આવું અહીંયા સંત ભીમ સાહેબ આ વાણીની મેલ પર આપણને સમજાવે છે કે આપે નર ને આપે કે નારી કે, હે જ્યારે એ જ્યારે એ જ્યારે સમાધિ જ અવસ્થામાં જ્યારે એ જ્ઞાન થઈ જાય છે ત્યારે એમ નક્કી થઈ જાય છે કે જે નારી રૂપી જે ચેતના અને નર રૂપી જે ચેતના બે એક જ છે કે, એટલે કીધું આપે નર ને આપે કે નારી કે.
આપે હે બાજીગર વિસ્તાર કે હવે તું પોતે બાજીગર વિસ્તાર એટલે એનો મતલબ છે કે તું પોતે જ હવે માલિક થઈ ગયો. તું પેલા જે ગુલામી જે કરી રહ્યો હતો જો મનનો, હવે તું મનનો જે માલિક બની ગયો. એટલે આની મલ પર આવું સંત જ્યારે ભીમ સાહેબ કહે છે કે ભાઈ એ જે રણુકાર જે થઈ રહ્યો છે એ રણુકારને આપણે જ્યારે એ અવસ્થામાં જ્યારે જાવી છે ત્યારે એ રણુકારનો જ્યારે આપણે અવાજ સાંભળીએ છીએ, પણ આપણે અત્યારે આ બહારનો જે અવાજ સાંભળી બેઠા, ભીતર જે અંતર ઉતર્યા જ નથી. આપણે અંતર જ્યારે ઉતરવી ત્યારે એ અવાજને આપણે સાંભળી શકવી ને. એટલે અહીંયા કીધું ભાઈ કે જન્મત હે જ્યોતિ અખંડી કે કે એ જ્યારે અંદર જે એ સમાધિ અવસ્થાની મલ પર જ્યારે પોતે જ્યારે જ્યોતિષ સ્વરૂપે જે અનુભવ જ્યારે થાય છે ત્યારે પોતાને જ્યારે અહીંયા બ્રહ્મનાદનો જે અનુભવ થાય છે ત્યારે એ બ્રહ્મનાદ જે થઈ રહ્યો જે છે એ જ અખંડ આરતી કહેવામાં આવે છે અહીંયા. એટલે આની મલ પર તો આપણને અનુભવ એવા થતા હોય છે ઘણી પ્રકારના, પણ જ્યારે ઉપર જ્યારે ઉઠે ને કોઈ મૂલાધારે અટકાશે, કોઈ નાભીએ અટકાશે, કોઈ સ્વાધીને અટકાશે, અને કોઈ આપણને નાભીએ અને કોઈ આપણને હૃદય ચક્રે અટકાશે, કોઈ વિશુદ્ધ ચક્રે અટકાશે, કોઈ આજ્ઞા ચક્રે અટકાશે. પણ આથી આને તો ટોપ લેવલની વાત કરે છે કે ઉપર ઉઠત હે રણુકાર અપરંપારા, કે અહીંયા ઉપર હાવ આવી ઉઠી જાઓ, એથી ઉઠી જાઓ, ઉપર ઉઠો. જે મૂલાધારમાં જે તમે જીવન જીવી રહ્યા છો કે ઉપર ઉઠો, જે ટોપ લેવલ ઉપર આવો, ટોપ લેવલ જ્યારે સાત ચક્રમાં જ્યારે તમારો પ્રવેશ થાય છે ત્યારે તમને જ્યારે એ અખંડ આરતીનો જે તમને અવાજ સંભળાય છે એ સદાયના માટે અખંડ આરતી જે થઈ રહી છે. એટલે આની મલ પર આપણને સંત ભીમ સાહેબ સમજાવે છે. અને ખરેખર દરેક વહેલા મોડો આ જન્મ ને કે ઓલો જન્મ, પણ પોતે પોતાના જ્યારે સંયમને જ્યારે જાણ્યા વિના બાપ આ દેહને ખોઈ ન નાખતા બાપ, જાણી લેજો હો ભાઈ.